તો બનાસકાંઠામાં ધાનેરા રેલ નદી પરનો પુલ જર્જરિત હાલતમાં છે. 1986માં બનેલો આ પુલ હવે તૂટી પડવાની કગાર પર છે. હાઈવે 168A પર આવેલો આ પુલની હાલત અત્યંત જર્જરિત છે. પુલ પરની પ્રોટેક્શન વોલ તૂટેલી, લોખંડના સળિયા બહાર પુલની સપાટી પર દેખાઈ રહ્યા છે. ઊંડા ખાડા પડ્યા છે, જોઈન્ટ્સ ખુલી જતા ધ્રુજારી પણ વધી છે. પુલની આ સ્થિતિ ખરાબ હોય છે, જેના કારણે લોકો ભારે પરેશાન થઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં ધાનેરા રેલ નદી પરનો પુલ જર્જરિત હાલતમાં છે. 1986માં બનેલો આ પુલ હવે તૂટી પડવાની કગાર પર છે. હાઈવે 168A પર આવેલો આ પુલની હાલત અત્યંત જ જર્જરિત છે. વધુ વિગત માટે ધાનેરાથી આપણા સંવાદદાતા હિંમત મોદી જોડાઈ ચૂક્યા છે. જી હિંમત, જણાવશો સમગ્ર વિગત?
જી ચોક્કસથી, જો વાત કરવામાં આવે તો બનાસકાંઠાનો ધાનેરા તાલુકો એટલે કે રાજસ્થાન સરહદે આવેલો તાલુકો છે અને ધાનેરાથી જે રાજસ્થાન તરફ જવાના રસ્તા ઉપર જે રેલ નદી ઉપર આ પુલ આવેલો છે, આ પુલની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો હાલ જર્જરિત હાલતમાં છે. પુલના ઉપરના ભાગની જે સ્થિતિ છે ખરેખર ખૂબ જ દયનીય સ્થિતિમાં છે. 1986માં આ હાઈવે ઉપર 61A ઉપર બનેલો આ પુલ હતો. આ પુલની જે વાત કરવામાં આવે તો પ્રોટેક્શન દિવાલ છે એકદમ નબળી પડી ગઈ છે, ક્યાંક ને ક્યાંક તૂટેલી પરિસ્થિતિમાં સામે આવી છે. પુલ પર સતત ખાડા રાજ જોવા મળેલું છે અને પુલની જે ઉપર જે ભાગ બનાવેલું છે, જે જોઈન્ટ છે, જોઈન્ટમાં વધુ જગ્યા હોવાથી ક્યાંક ને ક્યાંક વાહનોની અવર જવરમાં ધુજારીમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો થયો છે. પુલ અનેક જગ્યાએ જર્જરિત હોવાથી નીચેના ભાગમાં જે લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, એટલે એવું કહી શકાય છે કે આ પુલ ખરેખર ખૂબ જ દયનીય સ્થિતિમાં છે. એ વાત ઉપર આજે અહીંયા મહોર લાગી છે. પુલ રાજસ્થાન તરફ તે હાઈવે તરફ જોડતો હોય છે અને અહીંયા જેસલમેર ને બાડમેર તરફનો રસ્તો પણ અહીંયા જતો હોય છે, જે આર્મી કેમ્પ છે, બોર્ડર વિસ્તાર છે, જેને કારણે અહીંયાથી જે ગુજરાતથી રાજસ્થાન તરફ જે આર્મીના વાહનો જાય છે તેની પણ અવર જવર છે. એક જ પુલ હોવાથી જો આ પરિસ્થિતિ વધારે ખરાબ થાય તો ક્યાંક ને ક્યાંક આ રસ્તો બંધ થાય તો રાજસ્થાન તરફ જવાના તમામ માર્ગો અહીંયા બંધ થઈ શકે એવી પૂરી સ્થિતિમાં છે. એટલે એવું કહી શકાય છે કે ગુજરાત સરકાર દ્વારા જે ચેકઅપ કરવાની જે વાત થઈ છે, પણ હજુ સુધી આજે ધાનેરાનો રેલ નદીનો પુલ છે એના ઉપર ના તો કોઈ અધિકારી આવે છે કે ના આ બાબતને લઈને કોઈ તંત્ર એક્શનમાં આવ્યું છે.
જી હિંમત, તમને જણાવશો કે આ પુલ વિશે તંત્રને જાણ છે? જો જાણ છે તો કેમ હજી કાર્યવાહી કરવામાં નહીં આવી?
જી ચોક્કસથી, જો વાત કરવામાં આવે તો આ પુલ બાબતને લઈને જયારે આ પુલ બન્યો ત્યારે congress વખતના શાસનમાં બન્યો હતો અને એ વખતે પણ આ પુલને રિજેક્ટ કરવામાં આવ્યો હતો, પણ સમયને સંજોગે બીજો પુલ ના બનતા આજે પુલ ઉપર અવર જવર ચાલુ છે. આ બાબતની અનેક વાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. અહીંના એક સ્થાનિક નાગરિક દ્વારા ગઈકાલે જ પણ ક્યાંક ને ક્યાંક સીએમને પત્ર લખીને રજૂઆતો કરવામાં આવી હતી. બનાસકાંઠા કલેક્ટર દ્વારા આ બાબતને લઈને જે બનાસકાંઠાના જર્જરિત પુલો છે એ બાબતને લઈને સર્વે હાથ ધરવામાં આવ્યો છે, પણ હજુ સુધી આ પુલ ઉપર કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. એટલે એવું કહી શકાય છે કે તંત્ર હજુ સુધી નિંદ્રામાં છે. લોકોની રજૂઆત અને અધિકારીઓની રજૂઆતો ક્યાંક ને ક્યાંક હજી સરકાર સુધી પહોંચી નથી એવું લાગી રહ્યું છે. જી.
જી હિંમત મોદી, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો બનાસકાંઠા ધાનેરા રેલ નદી પરનો પુલ જર્જરિત હાલતમાં છે. 1986માં બનેલો પુલ હવે તૂટી પડવાની કગાર પર છે. વાત કરીએ તો હાઈવે 168A પર આવેલા પુલની હાલત અત્યંત જ જર્જરિત છે. પુલ પરની પ્રોટેક્શન વોલ તૂટી છે. લોખંડના સળિયા બહાર, પુલની સપાટી પર ઊંડા ખાડા અને જોઈન્ટ્સ ખુલી જતા ધ્રુજારી વધી છે. પુલની વધુ સ્થિતિ ખરાબ થાય તો લાખો લોકોને કરશે અસર.